નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામનું સ્વાસ્થ્ય બુકના અત્યંત ખાસ વિડીયોમાં. મિત્રો, આજે હું તમને એક અત્યંત અસરકારક અને ચમત્કારિક ઘરગથ્થુ નુસ્ખો જણાવવાનો છું, જે જૂના જમાનાની પરંપરાગત ચિકિત્સા અને લાંબા અનુભવ સાથે જોડાયેલો છે. મિત્રો, તમે અવારનવાર સાંભળ્યું હશે કે દવા આપણા રોગોને મટાડે છે, પણ થોડું વિચારો કે જો તમારી રસોઈમાં રાખેલી સામાન્ય વસ્તુઓ જ દવાનું કામ કરવા લાગે તો? હા, આજે હું તમને એક એવું રહસ્ય જણાવવાનો છું જે સાંભળવામાં સામાન્ય લાગે, પણ અસરમાં એટલું ગહન છે કે મોટા મોટા ડોક્ટરો અને વૈદ્યો પણ તેને માને છે. મિત્રો, તમે લસણનું નામ તો સાંભળ્યું જ હશે. તેની એક કળીમાં એટલી તાકાત છુપાયેલી છે કે તે લોહીને સાફ કરી શકે છે, હૃદયને મજબૂત બનાવી શકે છે અને શરીરને દરેક પ્રકારની બીમારીથી બચાવી શકે છે. બીજી તરફ છે ગોળ, જેને આપણે અવારનવાર મીઠું માનીને અવગણીએ છીએ, પણ વાસ્તવમાં તે આપણા શરીરને આયર્ન, મિનરલ્સ અને ઊર્જાથી ભરી દે છે.
મિત્રો, હવે થોડી કલ્પના કરો કે જો આ બંને પ્રાકૃતિક ઔષધિઓ, લસણ અને ગોળ, એકસાથે મળી જાય તો શું થશે? હા, તમારા શરીરમાંથી જડ જેવા ટોક્સિન્સ બહાર નીકળવા લાગશે. તમારું લોહી એટલું સાફ થઈ જશે કે ચહેરો પોતે જ ચમકી ઉઠશે. પેટની વર્ષો જૂની કબજિયાત, ગેસ અને એસિડિટી જડ મૂળથી ખતમ થઈ જશે. અને સૌથી મોટી વાત, તમારું હૃદય, તમારી હાડકાં અને તમારી રોગપ્રતિકારક શક્તિ એટલી મજબૂત થઈ જશે કે નાની મોટી બીમારીઓ પાસે પણ નહીં ફરકે. મિત્રો, આ નુસ્ખો એટલો સાચો અને અસરકારક છે કે આપણા વડીલો તેને સદીઓથી અપનાવતા આવ્યા છે. ફરક માત્ર એટલો જ છે કે આજે આપણે તેને ભૂલી ગયા છીએ. પણ જો તમે તેને સાચી રીતે અને સાચા સમયે વાપરશો તો વિશ્વાસ કરો કે તમારા જીવનમાં આરોગ્યની એક નવી શરૂઆત થશે. મિત્રો, લસણ અને ગોળ બંને ભારતીય ઘરોમાં સદીઓથી ઔષધિ, ભોજન અને આરોગ્યના ગુપ્ત ખજાના તરીકે ગણવામાં આવે છે. આયુર્વેદ, યુનાની અને આધુનિક વિજ્ઞાન બધા આ બંનેને શક્તિશાળી ઔષધિ અને ટોનિક માને છે.
મિત્રો, ચાલો સમજીએ કે આખરે લસણ અને ગોળનું સેવન કરવું શા માટે ખાસ છે. દોસ્તો, આજે અમે તમને બે એવા પ્રાકૃતિક ખજાનાઓ વિશે જણાવવાના છીએ જેની મહિમાનો અંદાજ તમે આ વાતથી લગાવી શકો કે વૈજ્ઞાનિક સંશોધન, આયુર્વેદ અને દાદી નાનીના નુસ્ખા બધા તેમના ફાયદાઓની વખાણ કરે છે. મિત્રો, લસણને આયુર્વેદમાં રસોન કહેવામાં આવ્યું છે. તેનો અર્થ જ છે બધા રસોથી ભરપૂર, એટલે કે એવો પદાર્થ જેમાં રોગનાશક અને બળવર્ધક બંને ગુણ હોય. તે જ રીતે ગોળને આયુર્વેદમાં ગુણ માધુર્ય કહેવામાં આવ્યું છે, એટલે કે તે માત્ર મીઠું નથી, પણ ઊર્જા, રક્તશુદ્ધિ અને રોગ પ્રતિરોધક ક્ષમતા વધારનાર અમૃત છે. હવે થોડું વિચારો કે જ્યારે આ બંને એકસાથે ખાવામાં આવે તો શરીરને કયા કયા ફાયદા થશે? તો ચાલો સૌથી પહેલા જાણીએ ગાર્લિક એટલે લસણ ખાવાના ફાયદા. લસણ ખાવાનો સૌથી મોટો ફાયદો છે રોગ પ્રતિરોધક ક્ષમતા વધારે છે.
દોસ્તો, લસણમાં એલિસિન નામનું સક્રિય તત્વ મળે છે, જે એન્ટીબેક્ટેરિયલ, એન્ટીવાયરલ અને એન્ટીફંગલ ગુણ ધરાવે છે. દોસ્તો, રોજ કાચું લસણ ખાવાથી શરદી, ઉધરસ, તાવ અને વાયરલ ચેપથી રક્ષણ મળે છે. લસણ ખાવાનો બીજો મોટો ફાયદો છે હૃદય રોગોથી રક્ષણ. મિત્રો, લસણ લોહીને પાતળું કરે છે, જેનાથી હૃદયની નસોમાં બ્લોકેજ નથી બને. તે ખરાબ કોલેસ્ટ્રોલ એટલે કે એલડીએલ કોલેસ્ટ્રોલ ઘટાડે છે અને સારું કોલેસ્ટ્રોલ એચડીએલ વધારે છે, એટલે કે તે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. લસણ ખાવાનો ત્રીજો ફાયદો છે પાચન સુધારે છે. દોસ્તો, લસણમાં એવા એન્ઝાઇમ્સ હોય છે જે ભૂખ વધારે છે, ગેસ અને કબજિયાત દૂર કરે છે અને આંતરડાઓને સાફ રાખે છે. ચોથો મોટો ફાયદો છે કેન્સરથી બચાવ. આધુનિક સંશોધન કહે છે કે લસણમાં મળતા સલ્ફર સંયોજનો કેન્સર કોષોની વૃદ્ધિને રોકે છે. પાંચમો ફાયદો છે હાડકાં અને સાંધાઓ માટે લાભકારી. દોસ્તો, લસણ કેલ્શિયમ અને મેંગેનીઝથી ભરપૂર હોય છે, જે હાડકાને મજબૂત બનાવે છે. લસણ ખાવાનો છઠ્ઠો ફાયદો છે આપણી ત્વચા અને વાળ માટે ફાયદેમંદ. હા, લસણ ચહેરાના ડાઘ, ધાભા અને ખીલને દૂર કરે છે. લસણ વાળ ખરવાની સમસ્યાને રોકવામાં મદદરૂપ છે. આગળ જાણીએ દોસ્તો, ગોળ ખાવાના ફાયદા. તે પછી જાણીશું લસણ અને ગોળ એકસાથે ખાવાના ફાયદા. તો ગોળ એટલે જેગરી ખાવાથી તમને પહેલો ફાયદો છે રક્ત શુદ્ધ કરે છે. દોસ્તો, તમે સાંભળ્યું પણ હશે કે ગોળ ખાવાથી લોહી સાફ થાય છે અને હિમોગ્લોબિન વધે છે. એનિમિયાના દર્દીઓને ખાસ કરીને ગોળ ખાવાની સલાહ આપવામાં આવે છે. બીજો ગોળનો ફાયદો છે પાચન સુધારે છે. ખોરાક પછી ગોળ ખાવાની પરંપરા એટલા માટે છે કારણ કે તે પાચનને દુરસ્ત કરે છે, એસિડિટી અને કબજિયાતને દૂર કરે છે. તેથી મોટા વડીલો કહે છે કે ખોરાક પછી ગોળ ખાવું જોઈએ. ગોળ ખાવાનો ત્રીજો મોટો ફાયદો છે તે ઉર્જાનો પ્રાકૃતિક સ્ત્રોત છે. હા, ગોળમાં પ્રાકૃતિક રીતે ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝથી ભરપૂર છે. તે ધીમે ધીમે પચે છે અને લાંબા સમય સુધી ઊર્જા આપે છે. ગોળ ખાવાનો ચોથો ફાયદો ફેફસા અને ગળાની સફાઈથી છે. દોસ્તો, ગોળ બલગમ કાઢવામાં મદદ કરે છે. ગળાની ખરાશ અને ઉધરસમાં ખૂબ ફાયદેમંદ છે. જેમ લસણ ખાવું ત્વચા અને વાળ માટે અમૃત છે, તેમ ગોળ ખાવાથી ચહેરો ચમકે છે અને વાળમાં મજબૂતી આવે છે.
ચાલો દોસ્તો, હવે મુખ્ય વાત તરફ આગળ વધીએ અને સમજીએ કે લસણ અને ગોળ એકસાથે ખાવાથી આપણને કયા કયા ફાયદા થાય છે. હવે આવીએ સૌથી ખાસ ભાગ પર. જ્યારે તમે લસણ અને ગોળ એકસાથે ખાઓ તો શરીર પર શું અસર થાય છે? સૌથી પહેલો છે બોડી ડિટોક્સ, શરીરની ગહન સફાઈ. હા દોસ્તો, લસણ અને ગોળ એકસાથે ખાવાથી લસણ શરીરમાંથી વિષૈલા તત્વો, ટોક્સિન્સને બહાર કાઢે છે અને ગોળ આ પ્રક્રિયાને સરળ બનાવે છે. આ બંને મળીને યકૃત એટલે કે લીવર અને આંતરડાઓને સાફ કરે છે.
બીજો ફાયદો છે બ્લડ પ્રેશર, રક્તચાપ અને હૃદયનું રક્ષણ. દોસ્તો, તમને પહેલા પણ કહ્યું હતું કે લસણ લોહીને પાતળું કરે છે અને ગોળ લોહીને સાફ તેમજ આયર્નથી ભરપૂર બનાવે છે. એટલે આ સંયોજન હૃદય માટે ડબલ સુરક્ષા કવચનું કામ કરે છે. ત્રીજો લાભ છે પાચન અને કબજિયાતમાં રામબાણ. હા, લસણ ગેસ અને અપચો મટાડે છે, તે જ રીતે ગોળ આંતરડાઓને નરમ બનાવે છે. એટલે બંને મળીને કબજિયાત, એસિડિટી અને અપચાને સંપૂર્ણપણે ખતમ કરી દે છે. ચોથો ફાયદો, યૌન શક્તિ અને પ્રજનન ક્ષમતાને વધારે છે. દોસ્તો, આયુર્વેદ કહે છે કે લસણ વીર્યવર્ધક છે અને ગોળ શરીરમાં ગરમી તેમજ તાકાત વધારે છે. આ સંયોજન પુરુષ અને સ્ત્રી બંનેની પ્રજનન ક્ષમતાને સુધારે છે. પાંચમો ફાયદો, આપણી હાડકાં અને સાંધાઓ માટે સંજીવનીનું કામ કરે છે. લસણ સોજો અને દુખાવો ઘટાડે છે અને ગોળ કેલ્શિયમ તેમજ ફોસ્ફરસનો સારો સ્ત્રોત છે, જે ગઠિયા અને સાંધાના દુખાવામાં આ નુસ્ખો રામબાણનું કામ કરે છે. છઠ્ઠો ફાયદો, માનસિક તણાવ અને ઊંઘમાં સુધારો કરે છે. દોસ્તો, લસણ મગજને શાંત કરે છે અને ગોળ મૂડ સારું કરે છે, જે ડિપ્રેશન અને તણાવ દૂર કરવામાં આ સંયોજન મદદરૂપ છે. સાતમો ફાયદો જે બંનેમાંથી મળે છે, ચમકદાર ત્વચા અને ઘન વાળ. બંને મળીને લોહી સાફ કરે છે, પરિણામે ચહેરો ચમકે છે અને વાળ જડથી મજબૂત થાય છે.
દોસ્તો, આ તો થયા લસણ અને ગોળ ખાવાના ફાયદા. હવે આ પણ જાણી લઈએ કે તેને ક્યારે ખાવું છે અને કેટલી માત્રામાં મિશ્રિત કરીને ખાવું છે, એટલે સેવન વિધિ. સૌથી પહેલાં જાણીએ ક્યારે ખાવું. દોસ્તો, લસણ અને ગોળ ખાવાનો સૌથી સારો સમય છે સવારે ખાલી પેટ. સૌથી સારો સમય માનવામાં આવે છે, અથવા ભોજન પછી પણ ખાઈ શકાય, જે પાચનમાં મદદ કરે છે. હવે જાણીએ લસણ અને ગોળ કેવી રીતે ખાવા. સૌથી પહેલાં ખાલી પેટ નુસ્ખો, ખાલી પેટની ડોઝ જાણીએ. સવારે ખાલી પેટ માટે તમે એક કળી કાચું લસણ લો અને તેને કચડી નાખો. સાથે એક નાનો ટુકડો ગોળનો લો, પછી પાણી પીને ગળી જાઓ. આ ખાલી પેટની ડોઝ છે. હવે જાણીએ ભોજન પછી નુસ્ખો, એટલે ડોઝ. ખાધા પછી જો લસણ અને ગોળ ખાવા માંગો તો લસણને હળવું શેકી લો, જેથી ગંધ ઓછી થાય. પછી ગોળના ટુકડા સાથે ખાઓ. કેટલી માત્રા ખાવી? તો લસણ દિવસમાં એક કે બે કળી જ પૂરતી છે. ગોળ દિવસમાં દસથી વીસ ગ્રામ, એટલે એક નાનો ટુકડો ગોળનો પૂરતો છે. દોસ્તો, આ થયા ફાયદા અને ખાવાનો સમય તેમજ માત્રા.
પરંતુ ધ્યાન રાખો કે દરેક માનવની તાસીર અલગ અલગ હોય છે. કેટલીક સાવચેતીઓ પણ છે જેને જાણવું ખૂબ જરૂરી છે. જેમ કે જેમને લો બ્લડ પ્રેશર છે તેઓ લસણની વધુ માત્રા ન લે. ડાયાબિટીસવાળા લોકો ગોળ મર્યાદિત માત્રામાં જ ખાય. લસણ વધુ ખાવાથી એસિડિટી કે જલન થઈ શકે છે, તેથી એક કે બે કળી જ લસણ ખાઓ. ગર્ભવતી મહિલાઓને લસણ વધુ માત્રામાં ન ખાવું જોઈએ.
દોસ્તો, વિડીયોના અંતમાં બોનસ ટિપ્સ. કબજિયાત દૂર કરવા માટે રાત્રે સૂતા પહેલા એક કડી લસણ વત્તા એક નાનો ટુકડો ગોળ ખાઓ. સવારે પેટ સાફ થશે. શરદી ઉધરસ માટે લસણની બે કડીઓ શેકીને તેમાં ગોળ મિશ્રિત કરીને ખાઓ. બલગમ તરત સાફ થઈ જશે. હૃદયના આરોગ્ય માટે સવારે ખાલી પેટ એક કડી લસણ અને ગોળનો નાનો ટુકડો રોજ ખાઓ. કમજોરી અને થાક માટે લસણ, ગોળ અને હળવું ગરમ દૂધ લો. આ સંયોજન શરીરને તાકાત આપે છે. તો મિત્રો, લસણ અને ગોળ આ બંને માત્ર સામાન્ય વસ્તુઓ નથી, પણ પ્રાકૃતિક ઔષધિઓ છે. જો તમે તેમને સાચી રીતે અને નિયમિત રીતે ખાશો તો પેટથી લઈને હૃદય સુધી, લોહીથી લઈને હાડકાં સુધી, મગજથી લઈને ત્વચા સુધી દરેક જગ્યાએ ફાયદો થશે. મિત્રો, આયુર્વેદમાં કહેવાયું છે કે લસણ બધા રોગોને હરાવનાર છે, ગોળ રક્ત શુદ્ધ કરનાર છે અને જ્યારે બંનેને એક સાથે ખાવામાં આવે તો વૈદ્ય પણ આશ્ચર્યચકિત થઈ જાય છે. મિત્રો, જો તમે પણ લસણ અને ગોળના કોઈ ઘરગથ્થુ નુસ્ખા કે આયુર્વેદિક ઉપચાર જાણો છો તો તેમને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર શેર કરો, કારણ કે હોઈ શકે કે તમારો નાનો ઉપાય કોઈની મોટી સમસ્યાનો ઉકેલ બની જાય. તમારા અનુભવ કોઈનું જીવન બદલી શકે છે, તો કોમેન્ટમાં જરૂર જણાવો. તો મિત્રો, આશા છે કે આજની આ માહિતી તમને સારી લાગી હશે. જો વિડિયો પસંદ આવે તો વિડિયોને એક લાઇક જરૂર કરો, પોતાના મિત્રોમાં શેર કરો. જો ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે તમારું એક લાઇક અને એક કોમેન્ટ અમને પ્રોત્સાહન આપે છે આવા જ વિડિયો બનાવવામાં. તો મળીએ એક અન્ય માહિતીપ્રદ વિડીયોમાં આગલી વખતે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.